ઉપલેટા તાલુકાના ખીરસરા અને ચિત્રાવડને જોડતો મોજ નદી પરનો કોઝવે પ્રથમ વરસાદે જ તૂટી પડતા 20 જેટલા ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામ પાસે આવેલો જામકંડોરણા તાલુકાના ચિત્રાવડને જોડતો 1970ની સાલમાં બનેલો 200 મીટર લાંબો મોજ નદી પરનો કોઝવે ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે પ્રથમ વરસાદે તૂટી જતા ઉપલેટાના ખીરસરા તરફના 15થી 20 જેટલા ગામ તેમજ જામજોધપુરના ચિત્રાવડ તરફના 15થી 20 જેટલા ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વખત આવ્યો છે. છેલ્લા 3 વર્ષથી માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા મોજ નદી પરનો કોઝવે તૂટી જતા માટી વગેરેથી ભરીને રિપેર કરવામાં આવે છે, જે દર વર્ષે મોજ નદીમાં આવતા પાણીના પૂરના પ્રવાહને લઈને તૂટી જાય છે, જે આ વર્ષે પણ પ્રથમ વરસાદે જ તૂટી ગયો અને સિમેન્ટના મોટા ભૂંગળા દૂર દૂર સુધી મોજ નદીમાં પાણીના પ્રવાહમાં વહી ગયેલા જોવા મળ્યા. 2021ની સાલમાં પ્રથમ વખત તૂટેલા કોઝવેને નવો તથા ઊંચો પુલ બનાવવા ગ્રામજનોએ અવારનવાર તંત્રને, ધારાસભ્યને અને સંસદ સભ્યને રજૂઆત કરી છતાં કોઈ જાતની કામગીરી કરવામાં ન આવતા આ વર્ષે ફરી લોકો મુશ્કેલીનો ભોગ બન્યા છે. વાહન વ્યવહાર ખોરવાતા લોકોને રોજિંદા કામોમાં પણ તકલીફ પડી રહી છે, ત્યારે બંને તરફના ગ્રામજનોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. વિરોધ રૂપે ગામ લોકોએ સૂત્રોચ્ચાર કરી રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક પુલ રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જો કે ઉપલેટા માર્ગ અને વાહન વ્યવહાર વિભાગના અધિકારીએ સરકારમાં આ અંગે દરખાસ્ત મૂકવામાં આવી હોવાનું રટણ કર્યું હતું.
એડી જોગરાણા, માર્ગ અને મકાન, ઉપલેટા સેક્શન ઓફિસર. ચિત્રાવડથી ખીરસરાની વચ્ચે 200 મીટર લંબાઈનો કોઝવે આવેલો છે, પુલ નથી, જે 1970 પહેલાનું બાંધકામ છે.
સાહેબ, આ પુલ કયા તાલુકામાં આવેલો છે, ઉપલેટા કે જામકંડોરણા?
ઉપલેટા તાલુકામાં હદ આવે છે કોઝવેની.
બંને તાલુકાની બંને બાજુ અડધો અડધો છે, આખો ઉપલેટામાં આવે છે?
આખો ઉપલેટા તાલુકામાં આવે છે કોઝવે.
આ પુલ કેટલા વર્ષથી તૂટ્યો છે અને માત્ર માટીને કામ કરી સમારકામ કરવામાં આવે છે? ગ્રામજનોનો મામલે છે તે ઊંચો લેવાનો આગ્રહ છે, એવો કેમ લેવાતો નથી?
આ વેન્ટેડ કોઝવે 1970 પહેલાનો છે અને 2021માં સૌ પ્રથમ વખત ભારે વરસાદના હિસાબે તૂટ્યો હતો. ત્યારબાદ એનું હંગામી રિપેરિંગ કરી અત્યારે ટ્રાફિક ચાલુ રાખેલ અને મેજર બ્રિજ બનાવવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલ છે. જેવું મંજૂર થશે એવી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ વરસાદમાં જ પુલ તૂટી ગયો છે, નવો પુલ બનાવવા માટે શું આયોજન છે?
આ કોઝવે છે, વેન્ટેડ કોઝવે, મેં તમને જેમ કીધું એમ 2021માં પ્રથમ વખત તૂટ્યું હતું કોઝવે. હાલ નવો કોઝવે ન બને, નવો બ્રિજ બને ત્યારબાદ આગળની કાર્યવાહી થશે.
આ માટે તમે કોઈ ઉપર લેવલ જાણ કરેલી છે, દરખાસ્ત મૂકેલી છે, તો શું પ્રોત્સાહન મળ્યું?
હાલ સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલ છે 2023માં, હજી સુધી મંજૂર થઈ નથી. એટલે અત્યારે આપણે વૈકલ્પિક રસ્તો અવેલેબલ છે, જે ખીરસરા, વડાળી, મોજખીજડીયા અને ચિત્રાવડ, ત્યાંથી ફરીને ટ્રાફિક અત્યારે ચાલુ છે, જે 10 કિલોમીટર વધારે લંબાઈ થાય છે.
અત્યારે સાહેબ, ચોમાસામાં જે લોકોને 12-15 કિલોમીટર
જેવું પાણીનો પ્રવાહ બંધ થશે એવું આપણે હંગામી રિપેરિંગ કરી રસ્તો ફરીથી ચાલુ કરી દઈશું.
મારું નામ ભાવેશભાઈ વીરજીભાઈ ડેડકિયા, મારું ગામ ખીરસરા. પુલનો પ્રશ્ન તો સમજો ને કે આ 4 વર્ષ થયા આના માથાકૂટ ને આના રામાયણ કે આ પુલની અંદર માટીની ભરતી કરે છે અને ભરતી કરી અને વયા જાય છે ને રસ્તો ચાલુ કરે છે ને જેવું પાણી આવે એવું આ ધૂળ ને બધું ધોવાઈ જાય છે. પછી પાછી રજૂઆત કરીએ એટલે પાછા માટી નાખવા આવે છે, પણ આ વખતે એને માટી નાખવા અમારે દેવી નથી અને અમારી માગણી છે આ પુલ મોટો કરે. અને તંત્ર આમાં કોઈ જવાબ દેતું નથી. સર્વે કરવા આવે છે પણ સર્વે કરીને એના કોઈ રિપોર્ટ આવતા નથી. કહે છે કે મોટો પુલ બનશે બનશે, પણ કેદી બનશે?
તંત્ર દ્વારા કેટલા વર્ષોથી આ કામગીરી કરે છે?
રિપેરિંગની 4 વર્ષથી આ કામગીરી કરે છે.
આશરે કેટલો ખર્ચો તંત્ર દ્વારા
ખર્ચો તો આમાં અનલોડ થઈ ગયો છે, ખર્ચાની કોઈ વિગત જ નથી આવતી. દર વર્ષે 40-50 લાખ, 40-50 લાખ રૂપિયા નાખ્યા રાખે છે. તંત્ર કાંઈ કામ નથી કરતું, ખાલી ભૂંગળાને માટી નાખીને વયા જાય છે, બીજું કાંઈ કામ નથી કરતા. પૈસાની આવક જે સિવાય બીજું કાંઈ ગોતતા જ નથી.
અમને વિગત.
મારું નામ મનોજભાઈ બાબાજી.
મનોજભાઈ, શું છે આ પુલની વિગત?
આ પુલની એવી છે કે તંત્ર ચાર ચાર વર્ષ થઈ ગયા. ખીરસરા મોજ નદી પુલ માથે ચિત્રાવડ ખીરસરાની એવી માંગણી છે કે આ પુલ જનથી જન સરકાર તંત્ર છે ને મોટું બનાવે, 50 ફૂટ લગનનું મોટું બનાવે, કારણ કે 20-25 ગામનું પાણીનો પ્રવાહ આવે છે આ બાજુ અને જેવું પાણી આવે છે આ તંત્રએ પુલ બનાવ્યો, તમારી નજર સમક્ષ જોવો છો તમે. પણ આ પુલ જ્યારે બનાવ્યો છે તો આ ભૂંગળા અને બધું તણાઈને છે ક્યાંય બે અડધા અડધા 50-50 લગન, 50-50 લગન આમ મીટર લગન વયો ગયા છે પુલ ભૂંગળા.
તમારે અહીંથી જવા માટે હજી કેટલા કિલોમીટર ફરવાનું?
અહીંથી અમારે જવું હોય તો ખીરસરાથી જવું હોય તો વાયા ચિત્રાવડથી 6-7 કિલોમીટરનો રન મારવો પડે અથવા 12 કિલોમીટર. પણ આ જે બાજુના જે ચિત્રાવડ વાળાને કે આવવું હોય તો એને 12-13 કિલોમીટરનો રન મારી અને આવવું પડે છે.
શું માંગ છે તંત્ર?
અમારે તંત્ર પાસે એવી માંગણી છે કે ઝટથી ઝટ આ સરકાર છે ને મોટો પુલ બનાવે અને કામકાજ કરે તો બે 3 મહિના આ પુલ માથે કોઈ પણ વાહન પસાર થઈ શકે નહીં, આવી માંગણી છે. સરકાર પાસે જ એવી માંગણી છે કે તત્કાલ આ પુલનું નિવારણ કરે અને મોટો કરે.
Bureau report, S24 news, Upleta.